એટલે એટલે મારું છોકરું, એટલે મારું છોકરું, એટલે મારું છોકરું જાગી ગયું બેટા. એ બેટા જાગી ગયું, મારું દીકરું જાગી ગયું, નાનું નાનું દીકરું. ના જાગીને ફોન મોઢામાં નાખવાનો, બીજું કંઈ નહીં. કા બેટા? બધાને કે ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી કે હું પછી મોટી થઈને બ્લોગ બનાવીશ કે. લે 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 લે. લે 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 લે, અરે લે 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 લે. એ હું શું બેટા? ચીકલે છે.
પાપા કે તો પાપા, પાપા કે ટાટા, પાપા કે તો.
ખાવું છે બેટા ને હવે? હે?
દાંત કાઢો તો, આખું કરો તો બેટા, આખું કરો તો, આખું કરો તો, આખું કરો. પાપા આમ આખું કરી દો તો. વાલી વાલી કરે મમ.
લે વાલી વાલી કરી નાખી. પાપા કે પાપા, મારું દીકરું પાપા કે છે.
લાઈટ વહી ગઈ.
લાઈટ વહી ગયા. આ બચ્ચા અમારા. ચાલો બધા મિત્રો જામફળ ખાવા યુટ્યુબ ફેમિલી. તો હું ને મારી જીએનસી બંને ખાઈ રહ્યા છીએ જામફળ. હા બેટા? અને જો અમારે કંઈક સારું છે અહીંયા બધું જામફળનું, ઘરે આંબો અને જામફળ છે. આ બાજુ મોટી ડીશ છે ઘણું જેવો બેટા. અને બસ જો અમે જીએનસી છે નાની નાની ચોકલી. કે બેટા? દાદા કે તો બેટા જામફળ જે ખાવું હોય તો આવી જજો. જો અમારે હવે આમ જો તો, આમ જો બેટા. હા, અરે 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 અરે, લે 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 લે. તો બસ જો હજી જાગી છે, જાગીને હજી રમવા લીધી છે મેં. અને આજે તો લાઇટ વહી ગઈ છે કારખાનેથી, તો ધાબા ઉપર સનરૂફમાં બેઠા છીએ કે લાવો ભાઈ થોડોક તડકો ખાવી તો સારું એમ. બાકી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ખાઓ ખાઓ બેટા, ખાઓ ખાઓ મમ ખાઓ.
ખાવ આપણે. હા એમ હું પાપા ઘોડે બેહી ગઈ છું, કહી દે બધા યુટ્યુબમાં કહી દે કે હું પાપા ગયે જો હું બેહી ગઈ છું અને ટાઈટ તો બહુ છે અને હું જામફળ ખાઉં છું કે મારા દાંત નથી આવ્યા તોય કે તો બેટા. જો પઈ ગયું લે. મારા રઘુ રમે છે અને જામફળથી બહુ રમે. જો ચક્કુ આવ્યો બેટા, ક્યાં આવ્યો ચક્કુ? ક્યાં આવ્યો? જો આવ્યો, જો જો તીતી આવ્યો, જો જો તીતી આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો ચક્કી આવી મસ્ત, જો નાની નાની, જો ઓલ્લા પણ રે ચક્કી બહુ મસ્ત ચક્કી છે, નાની એવી છોટી સી. તમને કદાચ નહીં દેખાતી હોય પણ બહુ મસ્ત ચક્કી છે, લીલા કલરની. ચક્કી ક્યાં છે બેટા? ચક્કી ક્યાં છે? ચક્કી ક્યાં છે? હા તીતી આવે છે આપણા ઓલામાં. તીતી ખાઈ ગયા જામફળ, તને ખબર છે? હે જો તીતી કેટલી બધી આવી, જો આમ આમ તીતી આવી, જો ચક્કી આવે છે બેટા.
મોકલી કે તો
લે
એ વાલુડા
લે લે, હાકી હગલું હગલું આવ્યું, હગલું લે. હાલો બધા જામફળ ખાવા જો. આ જામફળ સુધાર્યું છે, જામફળની ડીશ બનાવવાની છે આજે. જે જે લોકોને જામફળ ભાવતા હોય કોમેન્ટ કરજો કે અમને ભાવે છે, બરાબર. બાકી આપણે
જો આ અમારા ઘરની જામફળીના જામફળ છે.
હા હા હાલ તો બહુ બી વધુ, બી બહુ બધું વધુ આવે છે, કેમ કે દવા છાંટી નથી એના કારણે.
ખાવું જીવું
નકર એટલું બધું બી ઓલી ખેરે નહોતું, પણ હાલ ખેરે બી આવી ગયા છે બહુ વધુ. કંઈ વાંધો નહીં, બી તો બી, બહાટી બોલેંગે, બરાબર. હવે આ જામફળ છે એ ખાવાના નથી,
ગળા કેટલા હે? બી ભલે ને રહ્યા,
આ જામફળ જાણે ખાવાના નથી, આને મૂકી દેવાના છે અને પાકવા દેવાના.
બહુ કાચા, બહુ કાચા. એટલા બધા કાચા નહોતા ઉતારવાના, પાકા પાકા ઉતારાય.
આપણે એને અહીંયા મૂકી દેવું બસ. તો આ સરસ મજાની ડીશ તૈયાર થઈ ગઈ છે હવે. અને જોઈ લો બધા, આમાં કંઈક જીરું ને મીઠું ને એવું બધું નાખ્યું છે. પછી મરચું નાખવું હોય તો નખાય, જેને તીખું ખાવું હોય, નકર તો ચાલે. दोपहर का खाना બના રહે હે,
દાળ ભાત બનાવું.
દાળ ભાત બનાવે છે. થઈ ગયા છે ભાત? ઓકે, હાલો ભજીયા ખાવી હવે પીડ્યા પીડ્યા. અને
બોગલો બોગલો.